Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. હવે દિવાળી નજીકમાં છે, તમે બધા કામકાજ કરી રહ્યા હશો અત્યારના અને નાસ્તા બનાવવાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ હશે, બરાબર છે? હવે એની અંદર આપણને ઘણી વખત પાર્લર જવાનો ટાઈમ નથી મળતો કે એવું થતું હોય છે, તો ઘરમાં આપણે ફેશિયલ કેવી રીતના કરી શકીએ આપણી પાસે જે પણ અવેલેબલ હોય વસ્તુ એનાથી? તો ઘણા બધાને ખબર જ છે શું કરવાનું છે, છતાં પણ હું તમારે કઈ સ્કીન હોય તો શું વાપરી શકો તમે એનું આજે એક પર્ટિક્યુલર કોઈ વસ્તુ ઉપર આજે વિડીયો નથી, તમારી પાસે જે અવેલેબલ હોય એનાથી તમે કેવી રીતના ફેશિયલ કરી શકો છો એ હું તમને જણાવવાની છું, બરાબર છે? તો એમાં આપણે પહેલાં તો પહેલું સ્ટેપ શું આવે છે? ક્લિન્ઝિંગ. ક્લિન્ઝિંગ માટે આપણે કાચું દૂધ લેવાનું છે, કાચું દૂધ જ લેવાનું છે. ગરમ કરેલું એટલું બધું નથી ઇફેક્ટિવ હોતું, પણ છતાં નહીં હોય તો ચાલશે. કાચું દૂધ લઈ તમે એની અંદર ચપટી હળદર નાખી અને એનાથી તમારે રૂના પેડથી તમારા આખા પેલા ઉપર આવી રીતના ફેસ ઉપર તમારે એને આવી રીતના મસાજ કરીને ક્લિન્ઝિંગ કરવાનું છે, બરાબર છે? અને પછી આખામાં ક્લીન થઈ જાય તમારે, એટલે તમારે એને નેપકિનથી એમ વાઇપ ઓફ કરી નાખવાનું છે અથવા પાણીથી એને વોશ કરી નાખવાનું છે. એટલે એ થઈ ગયું ક્લિન્ઝિંગ. હવે આ જે ક્લિન્ઝિંગ મેં બતાવ્યું દૂધનું, એ હતું ડ્રાય સ્કિનવાળા માટે. મારી ઓઇલી સ્કિન છે, મને દૂધથી ખીલ થઈ જાય છે, તો હું શું કરીશ? જેને મારી જેવી ઓઇલી હોય એણે ચણાના લોટથી પોતાનું મોઢું ક્લીન કરવાનું છે. એની અંદર પાણી નાખી અને થોડી હળદર ચપટી નાખી અને એનાથી ક્લિન્ઝિંગ કરવાનું છે. આ થઈ ગઈ ઓઇલી સ્કિન, ઓઇલી સ્કિન માટે અને ડ્રાય સ્કિન માટે. કોમ્બિનેશન સ્કિનવાળા આમાંથી કંઈ પણ યુઝ કરી શકે છે, બરાબર છે? આ થઈ ગયો ક્લિન્ઝિંગનો પાર્ટ. હવે આ સેકન્ડ, એટલે આ બધી વસ્તુને ક્લીન કરીને તમારે વોશ કરી નાખવાનું છે. સેકન્ડ પાર્ટ જે આવશે એ આવશે આપણા સ્ક્રબિંગનો. એના માટે હું અહીંયા એક કોરી વાટકી, આપણે ખાલી વાટકી લેવાની છે. એની અંદર આપણે એક ચમચી જેટલું મેં અહીંયા બુરુખાંડ, એ બધા માટે કોમન છે, ઓઇલી હોય કે ડ્રાય સ્કિન હોય, એક ચમચી જેવું બુરુખાંડ લીધું આપણે. મેં સાકરમાંથી જ બનાવ્યું છે ઘરમાં, તમારી પાસે જે હોય એ તમે કરી શકો છો. પછી અહીંયા હું એક સેચેટ જેવું કોફીનું પાવડર આવે છે ને, જે નાનકડું, એ જ લેવાનું છે. મારી પાસે મોટું હતું એટલે મેં આ લીધું છે. આ રીતના એક ચમચી જેટલી આપણે કોફી લેવાની છે. હવે એ કોફી લીધા પછી જેની ડ્રાય સ્કિન છે એણે અંદર દૂધ મિક્સ કરવાનું છે, અને મારી જેમ જેની ઓઇલી સ્કિન હોય એણે આની અંદર રોઝ વોટર મિક્સ કરવાનું છે. અને glowing skin આપણને મળે એના માટે, હાઇડ્રેટ રહે એના માટે હું અહીંયા એક ચમચી જેટલું મધ નાખીશ.
મધ દરેક સ્કિનને સૂટ થાય, વાંધો નથી આવતો, એટલે ડ્રાય સ્કિન હોય તો પણ ચાલે અને ઓઇલી સ્કિન હોય તો પણ ચાલે. અહીંયા હું તમને કહું છું ને કે બેઝિક કોમન વસ્તુઓ બધું સમજાવી રહી છું. આ ત્રણ વસ્તુ કોમન છે. એની અંદર તમારી ડ્રાય સ્કિન હોય તો દૂધ સાથે મિક્સ કરીને લગાડવાનું છે અને તમારી ઓઇલી સ્કિન હોય તો રોઝ વોટર સાથે, બરાબર છે, મિક્સ કરીને. પછી તમારે આની અંદર એને તમારે અહીંયા હું બતાવું છું તમને મિક્સ કરીને, એટલે તમને આઈડિયા આવી જ જાય. મારી ઓઇલી છે એટલે મેં તમને કીધું હતું એમ હું રોઝ વોટર નાખી રહી છું. જસ્ટ થોડું પેસ્ટ બનાવવાનું છે. હાથેથી જ હું એને મિક્સ કરી લઈશ, જેનાથી ચમચી કેવી હાથમાં આપણને ખબર પડે કેવી રીતની કન્સિસ્ટન્સી જોઈએ છીએ એ રીતે, બરાબર છે. હવે આ થઈ ગયું આપણું સ્ક્રબ રેડી, બરાબર. આના જેવું સ્ક્રબ ક્યાંય તમને નહીં મળે, ગમે એટલા પૈસા નાખશો ને તો બી. હવે આને તમારે ફેસમાં બધી જગ્યાએ ફેસ અને નેક ઉપર આવી રીતના મસાજ કરતાં કરતાં એને સ્ક્રબિંગ કરવાનું છે. બહુ હાર્ડલી નહીં કરતા, એકદમ હાર્શલી નહીં કરતા, એટલે જેનાથી રેશિસ ના પડે. એવી રીતના તમારે આ સ્કીન પર તમારે ફેસ ઉપરને આવી રીતના એને મસાજ કરવાની છે. પાંચ મિનિટ જેવું મસાજ કરજો અને પછી તમને એવું લાગે તો એને વોશ કરી નાખજો. પછી તમારે એને બ્લેકહેડ્સ રિમૂવરથી નાક અને નીચે ચીન પાસે એટલે હોઠ પાસે જે હોય ને ત્યાં બ્લેકહેડ્સ અને વ્હાઇટહેડ્સ થતા હોય તો પહેલાં સ્ટીમ લેવાની, એટલે થોડીક વરાળ લેશો ને, સ્ટીમર ના હોય તો તપેલીમાં ગરમ પાણી કરીને સેજ મોઢું ત્યાં થોડું દૂર રાખશો એટલે તમને વરાળ આવશે તમારા ફેસ ઉપર આખી. અને પછી તમારા ફેસ ઉપર એ વ્હાઇટહેડ્સ અને જો બ્લેકહેડ્સ હશે એ એકદમથી તમને દેખાવા માંડશે, આમ થોડા ઉપર આવશે. પછી તમારે એને એવી રીતના કરવાનું છે, હું બતાવું છું તમને હમણાં કેવી રીતના તમે કરી શકો છો. જ્યારે તમે સ્ટીમ લઈ લો એટલે નાક પાસે ને બધી જગ્યાએ ભીનું જ હશે, એટલે તમારે શું કરવાનું છે, ધારો કે આ આવી ટાઈપની એક ચમચી લેવાની છે, કોઈ પણ એને પાછળનો ભાગ હોય એમાં નાકના જે બે કોર્નર હોય અહીંયા આ બે જગ્યાએ, ત્યાં ધીમે ધીમે આમ આમ કરતાં કરતાં તમારે વ્હાઇટહેડ્સ અને બ્લેકહેડ્સ જે બી હોય એ થોડા થોડા હલકા હાથે કાઢવાના છે. ધીમે ધીમે પ્રેસ કરશો ને એટલે વ્હાઇટ વ્હાઇટ હશે તો એ વ્હાઇટહેડ હશે, બ્લેક બ્લેક આવશે તો બ્લેકહેડ્સ હશે, એ નીકળી જશે. એવી જ રીતના અહીંયા તમારા હોઠ પાસે બી નીચેની સાઈડ હોય ત્યાં બી તમારે આમ આમ કરીને કાઢવાનું છે, એવી રીતના તમારે કાઢી નાખવાનું છે. અને પછી તમારે તમારી પાસે જો કશું, મેં તમને ખ્યાલ હતો હું આનું ઉપર ફોટો આપીશ, મેં આ જેલ બનાવેલું તમારી સાથે શેર કર્યું હતું. હું ખાલી થાય એટલે બીજું બનાવી જ નાખતી એવું છું. તમારી પાસે આવું અવેલેબલ ના હોય તો તમે સિમ્પલ અલોવેરા જેલ જે માર્કેટ બેઝ મળે છે એ તમારે લેવાનું છે. એની અંદર તમે હળદર નાખી શકો છો. મેં આની અંદર તમને ખબર જ છે સેફ્રોન એટલે કે પેલું નાખ્યું છે, શું કહેવાય, કેસર, બરાબર. હવે આની અંદર મેં તમને ખબર છે કે મેં ઓઇલ બી નાખ નાખ્યું નહોતું, કેમ કે મને ઓઇલી સ્કીન છે મારી. જેની ઓઇલી સ્કીન હોય એણે જેલની અંદર ખાલી સેફ્રોન અને એવું નાખવાનું છે. વિટામિન ઈની કેપ્સ્યુલ છે, બદામનું તેલ છે, એ બધું ડ્રાય સ્કીનવાળા માટે છે. આપણે જે ઓઇલી સ્કીન હોય એણે ખાલી ને ખાલી આવી રીતના જેલથી જ મસાજ કરવાનું છે અને એને દસેક મિનિટ જેવું અંદર ઉતરે નહીં ત્યાં સુધી એને પાણી લઈને અથવા દૂધ લઈને, જેની ડ્રાય સ્કીન હોય દૂધ લઈને અને જેની ઓઇલી સ્કીન હોય આવી રીતના પાણી લઈને આવી રીતના રાઉન્ડ રાઉન્ડ મસાજ કરીને ફેસ અને ગળામાં બધી જગ્યાએ મસાજ કરીને પછી એને અંદર ઉતારી લેશે અને પછી હોટ ટોવેલથી અથવા તો પાણીથી તમે નોર્મલ વોશ કરી નાખજો. તમારી સ્કીનને અંદર બધું ઉતરી જ ગયું હશે એટલે તમારે બીજી કોઈ જરૂર નહીં પડે. હવે ફોર્થ સ્ટેપ એટલે કે ચોથું સ્ટેપ આવે છે પેકનું. પેક માટે હું અહીંયા ઉપર તમને એનો ફોટો બતાવીશ. આના પહેલાંનો જે વિડીયો બનાવ્યો હતો કે જે હું માર્કેટમાં સેલ કરું છું મારો ઉપટન પાવડર એ છે આ, કેમ કે એની અંદર મેં બધું જ નાખ્યું છે અને એટલું ઇફેક્ટિવ છે કે તમે આ કંઈ જ નહીં કરો ને, આ કશું જ નહીં કરો, ખાલી આ પેક લગાડશો ને તો પણ એટલો જ ગ્લો આવે છે. કેમ કે હું રોજ હમણાંથી લગાડું છું ને એટલે મને આઈડિયા છે. એ લીધો છે મેં. તમારી પાસે જો આ જરૂરી નથી કે આ બરાબર, તમારી પાસે ચંદન પાવડર હોય, થોડી હળદર નાખી દેવાની તમારે, ચોખાનો લોટ છે, ઓટ્સ એટલે કે ઓટ્સ આવે છે એનો પાવડર લોટ છે એ, અથવા જવનો લોટ, ચણાનો લોટ, આ બધું મિક્સ કરીને અથવા તમારી પાસે તમારો પોતાનો કોઈ બનાવેલો ફેસ પેક હોય એમાં પણ તમે આ યુઝ કરી શકશો. એ રીતના તમે બનાવીને લઈ લેવાનું છે. પછી જેની સેન્સિટિવ સ્કીન છે, જેમ કે મારી છે, એ ખાલી ને ખાલી રોઝ વોટરમાં આને પલાળે, બરાબર છે. જેની એકદમ ડ્રાય સ્કીન છે એ દૂધમાં પલાળે, અને જેને કોમ્બિનેશન અને અથવા જેને બ્રાઇટનેસ એકદમ સેન્સિટિવ સ્કીન નથી જેની અને જેને બ્રાઇટનેસ જોઈએ છે સ્કીનમાં, એ દૂધ ન નાખવું હોય તો ટમેટાનો ખમણીને અથવા ક્રશ કરીને એનો જ્યુસ આમાં નાખે, અથવા આને બટેટાને ખમણીને એનો જ્યુસ તમે અંદર નાખી શકો છો. અને પછી તમે તમારા ફેસ ઉપર અને ગળા ઉપર આ પેકને લગાડીને તમે દસથી બાર મિનિટ અથવા થોડુંક ભીનું હોય, એકદમ ડ્રાય નહીં થવા દેતા, થોડું ભીનું હોય ત્યારે જ નોર્મલ પાણી લગાડી તમે તમારા ફેસ ઉપર બધી જગ્યાએ આમ પાણી ટપટપ કરી અને પછી તમારે એને ધીમે હાથે તમે સર્ક્યુલર મોશનમાં ધીમે ધીમે એને કરતા જાઓ, નાક પાસે ને બધી જગ્યાએ આવી રીતના, અને પછી તમારે ધીમે ધીમે આ આમ આમ સર્ક્યુલર મોશનમાં કરતાં કરતાં નાક પાસે ને એમ, અને પછી તમારે એને વોશ કરી નાખવાનું છે. એટલો સરસ ગ્લો આવશે, તમારે કોઈ ફેશિયલ કંઈ પણ બહાર જ કરી જવા માટે જરૂર નથી. બીજું, તમે કોઈ પણ પાવડર લો, એની અંદર તમારું જો સ્ક્રબ બચ્યું હોય આ બરાબર છે, તો એ પણ તમે મિક્સ અંદર કરી શકો છો. અને એ મિક્સ કરીને પછી તમે રોઝ વોટર અથવા તો મિલ્ક સાથે અથવા આમાંથી કોઈ પણ એક જ્યુસ સાથે, ટમેટાનો અથવા બટેટાના જ્યુસ સાથે તમે મિક્સ કરી શકો છો અને લગાડી શકો છો. તમારી કોઈ વસ્તુ વેસ્ટ ના જાય, સ્ક્રબિંગમાં આટલું બધું યુઝ ના થયું હોય તો તમે આરામથી એનો યુઝ બીજી વસ્તુમાં કરી શકો છો. તો તમે આ રીતના ઘરમાં પણ જે વસ્તુ અવેલેબલ હોય એનાથી તમે ફેશિયલ તમારું આરામથી કરી શકો છો. કંઈ જ નથી, ખાલી ચણાનો લોટ છે, તો ચણાના લોટને લઈને એની અંદર તમે ચોખાનો લોટ થોડો નાખીને અથવા ચણાનો લોટ એકલો છે એની અંદર પણ તમે ટમેટાનો જ્યુસ અને બટેટાનો જ્યુસ બે મિક્સ કરીને નાખો તો ફેશિયલ જેટલો જ ગ્લો આવતો હોય છે. આજે મેં તમારી સાથે કોઈ પર્ટિક્યુલર રેમેડી નથી શેર કરી. તમારી પાસે જે અવેલેબિલિટી હોય, જે વસ્તુ અવેલેબલ હોય એનાથી જ તમારે ફેશિયલ તમારું કરી શકો છો. એવી કોઈ પરફેક્ટ રેમેડી નથી કે આમાં લોટ તમારે આ જ લેવાનો છે, આ જ લેવાનો છે, એવું કંઈ જ નથી. તમારી સ્કિનને જે સૂટ થતું હોય એ પ્રમાણે તમે અલગ અલગ વસ્તુઓ રાખી શકો છો. સમજ ના પડે તો વિડીયો ફરી વખત જોઈ લેજો કે ઓઇલી સ્કિન માટે શું છે, ડ્રાય સ્કિન માટે શું છે, અને કોમ્બિનેશન સ્કિનવાળા તો કંઈ પણ યુઝ કરી શકે છે, એટલે એ ચાલશે, બરાબર છે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.